નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતની અંદર વિષય ગણિતમાં સ્વાધ્યાય પોથીના દાખલા ગણીશું. ધોરણ સાતનું જે પહેલું ચેપ્ટર છે પૂર્ણાંક સંખ્યાઓ, જેના વિશે માહિતી આપણે મેળવી. હવે સ્વાધ્યાય પોથીની અંદર દાખલાની ગણતરી કરીશું, તો દરેક ધ્યાન આપશે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને તમારા આગળના મિત્ર સર્કલની અંદર મોકલવા મોકલવાનું રાખજો કે જેથી કરીને એને પણ ઉપયોગી થઈ શકે. શરૂઆત કરીએ તો ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાઓ સ્વાધ્યાય પોથીના દાખલા. પહેલો દાખલો છે અહીંયા માઇનસ અગિયાર ગુણ્યા, સોરી વિકલ્પ આપેલો છે પેલો માઇનસ અગિયાર ગુણ્યા સાત એ કોના બરાબર સંખ્યા નથી. અહીં ખાસ ધ્યાન રાખજો, અહીં કોના બરાબર નથી એવો પ્રશ્ન કર્યો છે. તો અહીં ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ એવો હશે કે આના બરાબર જવાબ મળશે નહીં. તો જોઈશું તો સૌથી પહેલા તો આનો જવાબ જે છે કેટલો થાય છે તો માઇનસ અગિયાર ગુણ્યા સાત ને આપણે અહીંયા કરી નાખીશું. માઇનસ અગિયાર ગુણ્યા સાત બરાબર એનો જવાબ મળશે માઇનસ સિત્યોતેર, પ્લસ માઇનસ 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 સિત્યોતેર એનો જવાબ મળશે. હવે દરેક વિકલ્પને આપણે જોઈએ તો પહેલો વિકલ્પ આપેલો છે કે માઇનસ સોરી અગિયાર ગુણ્યા માઇનસ સાત, આ બંનેનો જવાબ મેળવીશું તો આનો જવાબ આપણને મળશે માઇનસ સિત્યોતેર, અગિયાર સિત્તેર સિત્યોતેર અને પ્લસ માઇનસ માઇનસ. આની અંદર જોઈશું તો આ બંનેનો ગુણાકાર આગળ માઇનસ છે, આ બંનેનો ગુણાકાર અગિયાર સિત્તા સિત્યોતેર એટલે આનો જવાબ મળશે માઇનસ સિત્યોતેર. આની અંદર જોશો તો કે આમ અગિયાર અને સાત બંનેનો ગુણાકાર થશે સિત્યોતેર, પરંતુ અહીં માઇનસની નિશાની છે, આ બી માઇનસની નિશાની છે એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે આનો જવાબ પ્લસ સિત્યોતેર મળશે. આનો જવાબ છે અગિયાર સિત્તા સિત્યોતેર અને પ્લસ માઇનસ માઇનસ એટલે એનો પણ જવાબ કેટલો મળશે માઇનસ સિત્યોતેર. તો અહીં જે સાચો જવાબ મળે છે એ સાચો જવાબ આપણને મળશે સી, માઇનસ અગિયાર ગુણ્યા સાત, જે આપણને સાચો જવાબ મળે છે સી.
બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? એની વિરોધી સંખ્યા, વિરોધી સંખ્યાની અંદર નિશાની બદલાય છે. જો સરવાળાની નિશાની હોય તો એની વિરોધી સંખ્યામાં માઇનસની નિશાની આવશે, જો માઇનસની નિશાની હોય તો એની વિરોધી સંખ્યામાં સરવાળાની નિશાની આવશે. એટલે કે નિશાનીમાં ફેરફાર થશે, નિશાની બદલાય છે. તો કઈ એની વિરોધી સંખ્યા નથી એવો પ્રશ્ન કર્યો છે. તો અહીં જોઈશું તો માઇનસ માઇનસ આ થઈ જશે પ્લસ, એટલે અહીંયા એ પ્લસ આવી જશે. આનો આની સાથે ગુણાકાર કરશો એટલે એકનો એ સાથે ગુણાકાર કરશો તો માઇનસ એ મળશે. આ તો માઇનસ એ આપેલો છે, અહીં ભાગાકાર કરશો તો બી માઇનસ એ જવાબ મળશે. એટલે આની અંદર જે આપણને જવાબ મળે છે એ આ સાચો જવાબ છે, કારણ કે માઇનસ માઇનસ પ્લસ, અહીં નિશાની બદલાઈ જાય છે, પ્લસની નિશાની આવે છે જે એની વિરોધી સંખ્યા, કારણ કે અહીં જે એ આપેલો છે એ પ્લસ એ છે અને આની વિરોધી સંખ્યા થશે માઇનસ એ, આવે માઇનસ એ, આવે માઇનસ એ, વિરોધી સંખ્યા છે. આ જે છે આ વિરોધી સંખ્યા થશે નહીં, એટલે સાચો જવાબ એનો આવશે એ. પ્રશ્ન ત્રણ છે, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા, ત્યાં રાખજો ગુણાકાર અને ભાગાકાર માટે, ગુણાકાર અને ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એક આવે છે, જ્યારે સરવાળા અને બાદબાકી માટે તટસ્થ સંખ્યા શૂન્ય મળશે. તો અહીં એની વાત કરી છે અને ગુણાકારની વાત કરી છે, એના ગુણાકાર માટે તટસ્થ સંખ્યા, તો અહીંયા જવાબ આપણને મળશે બી, એ સાચો જવાબ છે, કારણ કે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. શા માટે તટસ્થ સંખ્યા? કારણ કે એ તટસ્થ સંખ્યાનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કે ભાગાકાર કરો તો જવાબ એ સંખ્યા પોતે આવે છે. દાખલા તરીકે બે નો ગુણાકાર એક સાથે કરો છો તો જવાબ કેટલો મળે છે? બે. તો ગુણાકાર માટે એક શું થશે? તટસ્થ સંખ્યા થશે. બે નો તમે સરવાળો શૂન્ય સાથે કરશો તો જવાબ બે, એટલે કે તટસ્થ સંખ્યા સાથે જો સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર કરવામાં આવે તો એના જવાબમાં સંખ્યા પોતે આવે છે, એટલા માટે એને તટસ્થ કહેવામાં આવે છે. તો એ તટસ્થ સંખ્યા આવશે એક ગુણાકાર માટેની. ચોથો પ્રશ્ન છે કે માઇનસ પચીસ ગુણ્યા કૌંસમાં છ વત્તા ચાર એ કોના બરાબર નથી? કોના બરાબર નથી? આનો જવાબ પહેલા મેળવી લખી નાખીશું કે માઇનસ પચીસ ગુણ્યા છ પ્લસ ચાર કૌંસમાં સરવાળો કરી નાખીશું તો માઇનસ પચીસ ગુણ્યા છ ચાર થશે દસ, બંનેનો ગુણાકાર કરશો એટલે જવાબ મળશે માઇનસ બસો ને પચાસ. હવે આમાંથી દરેકનો આપણે જવાબ મેળવીશું તો એનો જવાબ માઇનસ બસો પચાસ મળવો જોઈએ. જેનો જવાબ માઇનસ બસો પચાસ મળે છે એના સિવાયની જે સંખ્યા આવે છે એ આપણો જવાબ કહેવાય છે. તો માઇનસ બસો પચાસ છે એટલે આ તો આવશે જ નહીં. આ બંનેનો પણ ગુણાકાર કેટલો થશે? પચીસ ગુણ્યા દસ એટલે માઇનસ બસો પચાસ, એટલે આ પણ જવાબ મળશે નહીં.
આ બંનેનો ગુણાકાર જોઈએ તો પચીસ નો છ સાથે ગુણાકાર માઇનસ એકસો પચાસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ પચીસ અને છ નો ગુણાકાર કેટલો થશે? માઇનસ એકસો પચાસ પ્લસ આ બંનેનો ગુણાકાર જોશો તો પચીસ નો ચાર સાથે ગુણાકાર એટલે પચીસ ચોક સો, પણ કેવા? માઇનસ સો. હવે અહીંયા થશે સરવાળો એટલે એકસો પચાસ અને સો એટલે બસો ને પચાસ, મોટા આગળની નિશાની એટલે માઇનસ, આનો પણ જવાબ માઇનસ બસો પચાસ મળે છે, એટલે આ પણ આપણો જવાબ કહેવાશે નહીં. બાકી જે વધે છે એ આપણો જવાબ થશે, કારણ કે આ બંને ત્રણેયનો ગુણાકાર થાય છે. પચીસ નો છ સાથે ગુણાકાર એકસો પચાસ, એનો ફરી ચાર સાથે ગુણાકાર કરો છો એટલે એ આન્સર વધી જાય છે. તો આ આપણો જવાબ સાચો સી આવશે. માઇનસ સોળ ભાગ્યા ચાર એ કોના બરાબર નથી? માઇનસ સોળ ભાગ્યા ચાર, માઇનસ સોળ ભાગ્યા ચાર અને આપણે ઊભી રીતે લખી નાખીએ તો માઇનસ સોળ ભાગ્યા ચાર, જ્યારે એનો જવાબ મેળવીશું તો આપણને જવાબ મળશે માઇનસ ચાર. માઇનસ સોળ ભાગ્યા ચારનો જવાબ કેટલો મળશે? માઇનસ ચાર. કોના બરાબર નથી? તો અહીં સોળ અને ચારનો ભાગાકાર છે, આ બી ભાગાકાર થશે, જવાબ ચાર મળે છે, આ તો મળે છે, પરંતુ આ જે છે આ માઇનસ ચાર ભાગ્યા સોળ છે એટલે આનો જવાબ છે એક ચતુર્થાંશ મળશે, માઇનસ એક ચતુર્થાંશ, તો આના બરાબર નથી, એટલે આનો જવાબ આપણને મળશે એક. છઠ્ઠો છે કે નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણાંક સંખ્યા નથી? પૂર્ણાંક સંખ્યા નથી. હવે અહીં વીસ ભાગ્યા ચાર આપણને પાંચ મળશે, માઇનસ, કારણ કે માઇનસ છે એટલે માઇનસ પાંચ મળશે. માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ જે બી માઇનસ ત્રણ મળશે, પૂર્ણાંક સંખ્યા છે. માઇનસ બાર ભાગ્યા પાંચ, માઇનસ બાર ભાગ્યા પાંચ, આ પણ સંખ્યા જે મળે છે આ સંખ્યા અપૂર્ણાંક છે, કારણ કે આગળ એનો જે ભાગાકાર કરો છો તો એ સંખ્યા કેવી મળે છે? અપૂર્ણાંક, અને આનો જવાબ એક, એટલે અહીં જે આપણો સાચો જવાબ મળે છે બાર ભાગ્યા પાંચ એ સાચો જવાબ છે, એટલે અહીં આવશે પૂર્ણાંક સંખ્યા નથી, નથીની અંદર આ સંખ્યા મળશે બાર ભાગ્યા પાંચ જે અપૂર્ણાંક સંખ્યા છે, તો સાચો જવાબ બી આવશે. નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ વધારો સૂચવે છે? તાપમાનમાં સૌથી વધારો એટલે બંને વચ્ચેનો તફાવત જોઈશો તો આપણને જવાબ મળી જશે. જેનો તફાવત લાંબો હશે એમાં તાપમાનનો વધારો વધારે જોવા મળશે, જેનો તાપમાન તફાવત ઓછો હશે એમાં વધારો ઓછો જોવા મળશે.
તો ત્રેવીસ અને બત્રીસ, તો ત્રેવીસ થી લઈને બત્રીસ સુધીના જોશો તો ત્રેવીસ પછી ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ. એટલે કે આમની વચ્ચેની જે ગેપ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ ડિગ્રીનો આની અંદર શું થાય છે? વધારો જોવા મળે છે. માઇનસ દસ થી લઈને એક સુધીના છે, એટલે કે માઇનસ નવ, માઇનસ આઠ, માઇનસ સાત, માઇનસ છ, માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ સોરી અહીં શૂન્ય આટલા આવશે. એમની વચ્ચેનો જે છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આમની સંખ્યા નવ મળે છે, આની સંખ્યા આઠ મળે છે. આની અંદર જોશો તો આની અંદર અઢાર થી માઇનસ સત્તર, માઇનસ સોળ, માઇનસ પંદર, માઇનસ ચૌદ, માઇનસ તેર, માઇનસ બાર આટલી સંખ્યા મળશે. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ છ મળે છે. માઇનસ પાંચ થી પાંચ સુધી જોશો તો માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, શૂન્ય, એક, બે, ત્રણ અને ચાર. આની અંદર જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આની અંદર નવ જોવા મળે છે. સૌથી વધારે વધારો શેમાં સૂચવે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આ માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, શૂન્ય, એટલે આની અંદર દસ આવશે. તો અહીંયા આપણો જે સાચો જવાબ છે એ મળશે માઇનસ બી, સોરી જવાબ બી મળે છે. માઇનસ દસ થી પ્લસ એક સુધીનો જે વધારો છે એમાં સૌથી જોવા મળે છે, કારણ કે એમની વચ્ચે આવતી સંખ્યા માઇનસ નવ, માઇનસ આઠ, માઇનસ સાત, માઇનસ છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને શૂન્ય, આ એમની વચ્ચેની સંખ્યા છે અને સૌથી વધારે સંખ્યા દર્શાવે છે, એટલે જવાબ મળશે આપણો બી સાચો છે. શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયો વ્યાખ્યાયિત નથી? શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયો વ્યાખ્યાયિત નથી? તો અહીં જે છે આપણો જવાબ શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા માટે નીચેનામાંથી કયો વ્યાખ્યાયિત નથી? તો અહીંયા એ ભાગ્યા શૂન્ય એ અવ્યાખ્યાયિત પદ છે, એટલા માટે અહીં જે જવાબ આવશે એ. તો આનો જવાબ મળશે એ ભાગ્યા ઝીરો.
સંખ્યા રેખા માઇનસ ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? અહીં ગુણાકાર કીધો છે માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ, એટલે ત્રણનો ત્રણ સાથે ગુણાકાર કરશો તો જવાબ મળશે માઇનસ નવ. હવે માઇનસ નવની જમણી બાજુએ આવતી સંખ્યા શોધવાની છે. તો સંખ્યા રેખા ઉપર આપણે જ્યારે લખો છો એ વખતે શૂન્ય છે, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ સાત, માઇનસ આઠ, માઇનસ નવ અને માઇનસ દસ. તો માઇનસ નવની આ બધી બાજુઓ છે એ આ બાજુ આવે છે એટલે ડાબી બાજુ, તો જમણી બાજુએ કઈ સંખ્યા આવશે? માઇનસ દસ, એ સાચો જવાબ હશે. પાંચ વાગે માઇનસ એકની કિંમત કોની વચ્ચે આવશે નહીં? પાંચ ભાગ્યા માઇનસ એક એટલે પાંચ માઇનસ એક એ કોની વચ્ચે નહીં આવે, એટલે કે એનો જવાબ મળશે માઇનસ પાંચ. માઇનસ પાંચ કોને કોની વચ્ચે નહીં આવે? તો અહીં જીરો થી માઇનસ દસ એમની વચ્ચે આવશે, જીરો થી પાંચ વચ્ચેની જે સોરી જીરો થી દસ વચ્ચેની જે સંખ્યા હશે કે જેમાં ધન સંખ્યાઓ આવે છે તો આની વચ્ચે આવશે નહીં. તો અહીં જે જવાબ આવશે બી સાચો છે. હવે ખાલી જગ્યાઓ છે, બે વિરોધી સંખ્યાનો સોરી કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે તો જવાબ મળે છે શૂન્ય. તમે એકનો ગુણાકાર શૂન્ય સાથે કરો તો જવાબ શૂન્ય મળશે. બેનો ભાગાકાર શૂન્ય સાથે કરશો શૂન્ય ભાગ્યા બે તો પણ એનો જવાબ શૂન્ય મળશે. એટલે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કે ભાગાકાર જ્યારે શૂન્ય સાથે કરો છો એ વખતે એનો જવાબ આપણને શું મળશે? શૂન્ય. તો અહીં છે શૂન્ય, શૂન્ય ભાગ્યા માઇનસ દસ બરાબર શૂન્ય મળે છે. તો અહીંયા A plus B plus C આ સંખ્યા છે. હવે આ સંખ્યાની અંદર આ બેનો સરવાળો તમે કરો a plus b, એનો સરવાળો c સાથે કરો અથવા તો a plus c નો સરવાળો b સાથે કરવામાં આવે તો ત્રણેયનો જવાબ સરખો મળે છે. એટલે અહીં જે સંખ્યા છે માઇનસ ત્રણ માઇનસ આઠ આપેલા છે, ત્રીજી કોઈ પણ સંખ્યા આપણે લખી શકીશું તો કે અહીં માઇનસ ત્રણ, અહીં આપણે આઠ મૂકી દઈએ. હવે આ માઇનસ આઠનો ફરી પાછો આની સાથે તમે સરવાળો કરો અથવા તેનાથી આગળ લઈ જાઓ તો પણ, પરંતુ અહીં જે આપેલા છે જવાબ માઇનસ ત્રણ મળવો જોઈએ એવું કંઈક કહેલું છે આન્સરની અંદર. માઇનસ આઠનો માઇનસ ત્રણ સાથે સરવાળો કરશો એટલે જવાબ આનો મળશે માઇનસ, તાળો મેળવી લઈએ સાચો છે કે ખોટો. માઇનસ આઠનો માઇનસ ત્રણ સાથે એટલે માઇનસ અગિયાર, આનો જવાબ થશે નવ દસ અગિયાર, પ્લસ એનો આઠ સાથે સરવાળો બરાબર. આનો જવાબ કેટલો મળે છે? માઇનસ ત્રણ અથવા તો માઇનસ આઠ અને માઇનસ આઠ અને આઠ કાઢી નાખો તો માઇનસ ત્રણ. અહીં ભાઈ આઠ અને આઠ કાઢો તો માઇનસ ત્રણ. હા, એટલે અહીં વચ્ચે જે પદ આવશે કેટલો આવશે? માઇનસ ત્રણ આવશે. અગિયાર ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ પંચાવન. અગિયાર નો માઇનસ પાંચ સાથે ગુણાકાર કરશો માઇનસ પંચાવન. અહીંયા અગિયાર અને પાંચ એનો પણ જવાબ મળે છે આપણને માઇનસ પંચાવન. અથવા તો આમાંથી જે માઇનસ છે બહાર કાઢે છે નિશાની અને અગિયાર ગુણ્યા પાંચ એટલે જવાબ મળશે માઇનસ પંચાવન. આ બંનેનો ગુણાકાર કરશો, વીસ નો નવ સાથે ગુણાકાર તો નવ દુ અઢાર, માઇનસ એકસો ને એંસી જવાબ મળશે. ત્યાર પછીની જે છે ક્રમ, ક્રમના ગુણધર્મોનો ઉપયોગ થશે એટલે કે સંખ્યામાં સ્થાન બદલાશે, પણ અહીં માઇનસ છે તો અહીંયા માઇનસ છે તો દિશાને પણ બદલી નાખીશું એટલે વિરોધી સંખ્યા લખીશું એટલે અહીં મળશે ત્રેવીસ. માઇનસ ત્રેવીસ ગુણ્યા બેતાલીસ બરાબર માઇનસ બેતાલીસ ગુણ્યા ત્રેવીસ. અહીં ચિહ્ન બદલી નાખીશું કારણ કે અહીં ચિહ્ન બદલાય છે, નિયમ ક્રમનો ઉપયોગ કરવાનો છે. ખાલી જગ્યા પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ આવે છે? એ ગુણાકાર અને ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એક. આની અંદર ગુણાકાર કરીશું તો માઇનસ પંદર નો એક સાથે ગુણાકાર તો પંદર નો એક સાથે ગુણાકાર પંદર, પરંતુ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને એ પંદર નો ત્રણ સાથે ગુણાકાર કરીશું પંદર તરી પિસ્તાલીસ, આપણે સાચો જવાબ પિસ્તાલીસ મળશે, પણ કેવા પ્લસમાં, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ફરી પાછા જૂથના નિયમનો ઉપયોગ કરીશું. એ માઇનસ બાર ગુણ્યા માઇનસ સાત ગુણ્યા માઇનસ પાંચ આપેલા છે, તો અહીંયા માઇનસ બાર ગુણ્યા છે એટલે માઇનસ પાંચ બારની તરફ છે, અહીં પાંચ સાથે ગુણાકાર કરી નાખીશું અને અહીંયા કરીશું બાર સાથે, એટલે કે બાર ગુણ્યા માઇનસ સાત ગુણ્યા પાંચ, એટલે ગુણાકારમાં જૂથના નિયમનો ઉપયોગ કરીશું તો બાર ગુણ્યા માઇનસ સાત અને પાંચ બંનેનો ગુણાકાર કરીને બાર સાથે કરો એટલે જવાબ સરખો મળે છે. અહીંયા કઈ સંખ્યાનો ગુણાકાર કરવાથી સુડતાલીસ મળે છે? તો માઇનસ ફોર્ટી સેવનનો તમે ગુણાકાર માઇનસ એક સાથે કરશો એટલે જવાબ મળશે માઇનસ સુડતાલીસ.